ડમ્પિંગ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો નાશ કરાયો પાસઠ લાખથી વધુ ના વિદેશી દારૂનો નાશ કરાયો લાખો રૂપિયાના દારૂ પર બુલડોઝર ફેરવ્યું મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં જે ડમ્પિંગ સાઇડ પર દિવસ દરમિયાન ત્રણ પોલીસ સ્ટેશન નો વધુ નો વિદેશી દારૂનો બાલાસીનોર નગરપાલિકાના ડમ્પિંગ સાઇટ પર નાશ કરવામાં આવ્યો હતો જેમાં મહીસાગર જિલ્લા ડીવાયએસપી કમલેશ વસાવા બાલાસીનોર પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ મામલતદાર બાલાસીનોર વીરપુર નશાબંધી અધિકારી અને બાલાસીનો ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ અંશુમન નીનામા દેવ પોલીસ સ્ટેશનના પીઆઈ દેવધરા વીરપુર પોલીસ સ્ટેશન પીઆઈ બી એમ પટેલ અને પીએસઆઈ સહિત સ્ટાફ હાજર રહ્યો હતો આ અંગે ડીવાયએસપી કમલેશ વસાવાએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં બાલાસીનોર ટાઉન બાલાસીનોર ગ્રામ્ય વીરપુર પોલીસ સ્ટેશનના દારૂનો જથ્થો બાલાસીનોર નગરપાલિકાના ડમ્પિંગ સાઇડ પર પ્રાંત અધિકારી મામલતદાર નશાબંધી અધિકારી અને પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ પંચાવન હજાર નવસો ને વિદેશી દારૂની બોટલ રૂપિયા પાસઠ લાખ ત્રેસઠ હજાર પર રોલર ફેરવી

આ મુદ્દામાલ કેટલા સમયનો જાન્યુઆરીમાં લાસ્ટ મુદ્દામાલ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ જે પણ મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો એ તમામનો અત્યારે ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે